પશ્ચિમ કચ્છ ભુજ સાયબર ક્રાઇમ સેલે રૂપિયા 105 કરોડથી વધુના સાયબર ફ્રોડનો પર્દાફાશ કર્યો છે. બેંક ખાતા ખોલાવી તેમાં છેતરપિંડીથી મેળવેલા નાણાં જમા કરાવી ચેકથી ઉપાડી કમિશન મેળવનારા ત્રણ આરોપીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. આ કેસમાં એક આરોપીની ધરપકડ પણ કરવામાં આવી. પોલીસના જણાવ્યા અનુસાર આરોપીઓએ બેંક ખાતા ખોલાવી તેમાં સાયબર ફ્રોડથી કુલ 1 અબજ 5 કરોડ 12 લાખ 52,826 રૂપિયા મેળવ્યા હતા. આ નાણાં ચેકથી ઉપાડી તેઓ કમિશન મેળવતા. આરોપીઓ વિરુદ્ધ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ અને IT એક્ટની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો. આ ગુનામાં આરોપી શુભમ હરિહર ડાભીની ધરપકડ કરી ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. બેંક ખાતા ખોલાવી તેમાં છેતરપિંડીથી મેળવેલા નાણાં જમા કરાવી ચેકથી ઉપાડી કમિશન મેળવનારા ત્રણ આરોપીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. આ કેસમાં એક આરોપીની ધરપકડ પણ કરવામાં આવી. પોલીસના જણાવ્યા અનુસાર આરોપીઓએ બેંક ખાતા ખોલાવી તેમાં સાયબર ફ્રોડથી કુલ 1 અબજ 5 કરોડ 12 લાખ 52,826 રૂપિયા મેળવ્યા હતા. આ નાણાં ચેકથી ઉપાડી તેઓ કમિશન મેળવતા. આરોપીઓ વિરુદ્ધ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ અને IT એક્ટની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો. આ ગુનામાં આરોપી શુભમ હરિહર ડાભીની ધરપકડ કરી ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે.